Bhachau શહેર કોંગ્રેસ પ્રમુખ મંજીભાઈ રાઠોડની આગેવાની હેઠળ કોંગ્રેસના આગેવાનો દ્વારા ભચાઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં નગરની વચ્ચેથી પસાર થતા ઓવરલોડ મીઠા ભરેલા વાહનોને કારણે વારંવાર થતા જીવલેણ અકસ્માતો અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી. ભચાઉ નગરના મધ્યમાંથી પસાર થતા દુધઈ માર્ગ પરથી કડોલ, ચોબારી, ભરૂડિયા રણમાં તૈયાર થતું મીઠું અંદાજે 60થી 70 ટન જેટલું ઓવરલોડ વાહનોમાં પરિવહન કરવામાં આવે છે. બસ સ્ટેશન પાસેના તીવ્ર ઢાળને કારણે આ વાહનોનું સંતુલન બગડે છે અને ઘણી વખત બ્રેક ફેલ થવાથી અકસ્માતો સર્જાય છે. કોંગ્રેસ દ્વારા જણાવાયું કે દર વર્ષે આવા મીઠા પરિવહનના વાહનોના કારણે ત્રણથી ચાર લોકોના મોત થાય છે. ગત વર્ષે ચાર લોકોના મોત થયા હતા, જ્યારે ચાલુ સિઝનની શરૂઆતમાં જ તારીખ 19/12/2025ના રોજ ભચાઉના વેપારી આશાસ્પદ યુવાન ગણેશભાઈ આહિરનું ઓવરલોડ ટેલરિયા નીચે આવી મોત થયું છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો કે રાજકીય અને આર્થિક પીઠબળથી ચાલતું આ ગેરકાયદેસર મીઠું પરિવહન ભચાઉ નગર માટે જીવલેણ બની ગયું છે. તેથી નગરની વચ્ચેથી આવા હેવી અને ઓવરલોડ વાહનોનું પરિવહન તાત્કાલિક બંધ કરી અન્ય વૈકલ્પિક માર્ગે ખસેડવાની માંગ કરવામાં આવી. આ સાથે પૂર્વ કચ્છ આરટીઓ તથા પોલીસ તંત્રની બેદરકારી સામે પણ રોષ વ્યક્ત કરી ચેતવણી આપવામાં આવી કે જો ઝડપથી કાર્યવાહી નહીં થાય તો નમસ્કાર નાયબ કલેક્ટર શ્રી ભચાઉની કચેરી સામે એક દિવસીય શાંતિપૂર્ણ પ્રતિક ઉપવાસ આંદોલન કરવામાં આવશે. Mr.Gujaratnews, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. રિપોર્ટ મહાવીરસિંહ બી રાણા.